કે શેરના માથે સવા શેર એટલે એનો અર્થ શું થાય?
ભૂરા, શેરને માથે સવા શેર તો ફિલ્મોમાંય બહુ આવે અને ગામડામાં ને જ્યાં ગલી ગમે ત્યાં હોય, બજારમાં કહેતા હોય બધા, આમ આમે વેળે ચડી જાય કે ભાઈ, શેરની માથે હવા હેર હોય એમ, શેરની માથે સવા શેર હોય.
બરાબર.
પણ ભૂરા, તને મારે છે ને એક વાર્તા તો કરવી પડે, એનું કારણ કે તને સમજાવો એટલે શું છે, સીધી લીટીમાં સમજાશે. પહેલાં છે ને હાલીને જતા બધા, બધા ગલઢાઓ આપણા બધા હાલીને જતા, આ વાહનો ને આવા નહોતા. એટલે એ 10-12 કિલોમીટર તો હાલીને જતા. પણ એમાં શું છે, એક પ્રસંગમાં બધા જતા હતા એટલે ભેગો હોકો રાખે, હોકો પીવાનો ભેગો હોય. હોકો લઈને જતા હતા. એમાં પછી વસારે બેઠા, પોરો ખાધો કે હોકો ભરીએ. એટલે હોકો બજાર બજારને તો ભેગી હતી ને બજાર ભર્યું. પણ હવે દેતવા શું છે, બપોરનું ટાણું, એટલે દેતવા કીધું કે તું ગામમાં અટાણે રોટલાનું ટાણું છે ને બાયું રોટલા કરતી હોય છે, એટલે દેતવા લેતો આવે એટલે આપણે હોકો ભરીએ. એટલે એ બાપા પછી ગામમાં ગયા ને એક ઘેરે ગયા, એટલે બેને કીધું કે આવો બાપા. એટલે પાણી પાયું. તો કે બાપા હું? તો કે દેતવા જોઈએ હોકો ભરવા. એટલે ઓલી બેન અંદર જઈને ખોબો, દેતવાનો ખોબો ભરી અને હળગતા અંગારા કહેવાય છે, આમ નામ ખોબો ભરી ને આવી. એટલે બાપા જોયું કે બાપા કે આ બેન પરીક્ષા કરે મારી. એટલે બાપાએ ખેરડી હતી, ફાર્યું. એટલે બાપાએ ખેરડી આમ કરીને પછી કીધું કે બેન આમાં નાખી દ્યો. ઓલી બેને દેતવા નાખી દીધો તરત જ બાપાએ. અને બાપાએ ગાંઠ વારી ખેરડીમાં ને ખંભે મારી ને હાલતા થયા. એટલે બેન એને પૈયા લાગ્યા કે બાપા ઊભા રહ્યો, તમે મારા ગુરુ, બરાબર? નકર ધકતો દેતવા જો ફારિયામાં નાખે ને એટલે સીધે નીચે જ પડી જાય, કેમ કે હરકતું હોય એટલે કપડામાં ન હોય. એટલે એને કીધું કે તમે મારા ગુરુ બાપા, બરાબર? એટલે ભૂરા, આમાં કેવું, હેરની માથે હવા હેર હોય. એટલે આ બેનને એમ થયું કે આ શેરની માથે સવા શેર, એટલે આવું હોય, શેરની માથે સવા શેર.
વાત સાચી છે.
હો ભૂરા, સમજી ગયો ને?